પરધા બોલાવે મીનળબા આવ્યા રે. રાજમાં સુરે પૈડા વિરગામાં પરધા બોલાવે માતા આવ્યા રે. હા વીર પ્રધાન, કોઈ દિવસનો સમયનો પ્રભાતનો પોર થવા માંડ્યો છે. દાદા સૂરજ પણ કોર કાઢી ચુક્યા છે, તો આવા સમય દરબારગઢની અંદર મીનળબાને યાદ કરવાના કારણ શું હોય બાંધવ, કારણ શું હોય?
અરે રાજમાતા, કામ અમારે નથી પીડ્યા, પણ અમારા મહારાજને કામ પીડ્યા છે.
હા વીરા, પેલા તો તમારા બારણા લઈ તમને જાજી ખમા હું કહું છું. જુગ જુગ જીવો મારા બાંધવ, જુગ જુગ જીવો. ઓહો, કોઈ દિવસ મારા નાથના મુખ ઉદાસ હોતા નથી, પણ આજ કક્ષની અંદર આવતાની સાથે મારા રાજનના મુખ આટલા કેમ ઉદાસ છે? આટલા તો કેને કડવા વેણ કીધા છે, કેને કપરા વેણ કીધા છે, જેના લીધે આજ મારા રાજપૂતના દલ દુબાણા છે. પણ રાજવી તો રથના રખોપા કરી અને રથની હબાર લેવા ગયા હતા નગરની અંદર પરત પતા જે મહાડ મહિનાની એલી વરહે એમ એના આંખની અંદરથી આહુડા દડ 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 પડ્યા જાય છે. કદાચ મારાથી તો કોઈ અપરાધ થઈ નહીં ગયો હોય ને, કદાચ મારા સ્વામીના દલ મારાથી તો દુભાવાય નહીં ગયો હોય ને, જેના લીધે એના રાણીના મુખ જવા પણ રાજવી રાજી ના હોય. તો લાવ શરણે વંદન કરું, હૈયાની વાત પૂછો. જો રાજવી જીત અને દરડાની વાતો જણાવે, ભીતરના ભેદ ઉકેલે, તો લાવ શરણે વંદન કરી અને રાજનના હૈયાની વાત જાણો. આજે સતીને આવીને રાયના શરણે નામે વાતનો કરે વારંવાર, રાણી રે આવીને રાયના શરણે નામે. હે આજે રાણીને જોઈને રાજવી અવાડું ભરા, નેણલે આસોડાની સનધારા, રાણીને જોઈને રાજવી અવાડું ભરા.
નહીં
આજે સતીના બોલાવ્યા સ્વામી બોલાતા નથી. આવા માર સુરે થયા અપરાધ રાણીના બોલાવ્યા રાજવી બોલાતા નથી. આજે મુખના બોલા રાજવી સીધાને લીધા. આટલા કીધા કળવા પણ મુખના બોલા રાજવી સીધાને લીધા. આજે નવારે બોલો તો રાજવી દીવાડો રે. પાલમાં જાય અમારા જન પ્રાણ નવારે બોલો તો રાજવી દીવાડો રે.
આજે રાજાના કહું નહીં સતી રાણી સાંભળો રે.
આજે રાજાવી કાહે રે રાણી આવડે રે.
તારું માર દલડાની વાત રાજાના કહું નહીં સતી રાણી સાંભળો રે.
કરો સંતાજલ જલ્દી આવી વાત રાજાવી કાહે રે રાણી આવડે રે.
આજે વાવણીએ જતા રે કેડો પાસા રે પરા.
આજે વાવાણી આ તારે ખેડૂત ભાઈ પાછા રે વાળા.
સોકા બોલે સતી તાર કોઈ લે તારે રબારી પાસા રે પરા.
સુખણીને માટે રે જણાયા તે પાછા તારા કા પાછા રે વાળા.
યા જય ખાઉં ને એ મોરે સતી કમાતો નાતે.
આજે અડાણા પડારા આપણી અઢાર કવર્યા.
એ નથી ગમતા પોકરણ ગઢ નહીં રાજ ખાઉં ને એ મોરે સતી કમાતો નાતે. યા જય જીવવા કરતા રે મારવો પ્યારું રે લાગે.
આજે જીવા કરતા રે મારવો વાલું વાલું લાગે.
એ બૈરો માર વાગ્યો અવતાર જીવવા કરતા રે મારવો પ્યારું રે લાગે.
વિધાતાએ એવા લખ્યા રે કલેખના ગલાટે મેઘ કોઈ મારા તું નાતી.
યા જય પોપટા તુમે સોના હીરા રે.
આજે રાણી રે રોવે રે રાંગા મોલ મારે.
મેના રૂવે અમરિયાની ડાળ પોપટા તુમે સોના હીરા રે.
સાસી મારી રોવે છે રે દરબાર રાણી રે રોવે રે રાંગા મોલ મારે.
યા જય પડી નળિયાતા સતીમાં મેણાલિયા બોલે.
આજે પોકરણગઢની રયત રાજવી મેણાયાવા બોલે.
મેળલા બોલે પરામ પાર પડી નળિયાતા સતીમાં મેણાલિયા બોલે.
મેળલા ચારણ કરજો મરના તારા જાણી ગાયક રાજવી મેણાયાવા બોલે. રાણી રે કોને રાજવી સાંભળો રે.
હા સતી.
સતી રે કોને સ્વામી સાંભળો રે. કરું માર રાજલ દલની આવી વાત.
રાણી રે કહું ને રાજવી સાંભળો રે, હવતી હવાયા ઘોડલા રાજ મારે. નથી સ્વામી ઘોડલિયાનો અસવાર, હવતી હવાયા ઘોડલા રાજ મારે. ગોરી રે કવલડી દૂધે રાજમહેલ મારે.
સત્યવાદ.
નથી સ્વામી કાયું નો રે ગોવા, ગોરી રે કવલડી ધૂધે રાજમહેલ મારે. હીરલે મઢેલા પારણા રાજ મારે.
હા.
નથી સ્વામી કારણિયાનો ઝુલના, હીરલે મઢેલા પારણા રાજ મારે. લાસાને લટકી રે આપણી નાની નાની જોનબા,
સત્યવાદ.
સગુણા હૈયા કેરો મારો હાથ, ગોરી રે કવલડી દૂધે રાજમહેલ મારે. કે મે વાજિયા રે કેવા તણા તણ લાડકડી નાથિયા આંગણીએ રમે, તાણા તણ દીકરીઓ નાથિયા ઘોડાલિયા કુદે, તાણા તણ લાડકડી નાથિયા ઘોડાલિયા. હા દરબાર, આપ કહો છો કે વામણ જતા ખેડૂત પાછા વર્યા છે, એટલી જ વાત નહીં, આણા તેડવા જતા રબારીઓ પણ વટે માર્ગેથી પાછા વળી જાય છે. રાજન, આપણી પોકરણગઢની પ્રજા આપણું ધન ખાય જ આપણને ડગલે ને પગલે મેણા બોલે છે, છતાં પણ કોઈ દિવસ આપણે આપણી પોકરણગઢની રેતને દુખી કરી નથી. રેતના દુખે હંમેશા આપણા દલડા વલવાયા છે, આપણા મનડા વલવાયા છે, છતાં પણ આપણી પોકરણગઢની પ્રજા આપણને અપરંપાર મેણા બોલે છે. પઠે કે રાજન, આ તો આપણી પોકરણગઢની રયત કે ભાઈ કદાચ રેતથી ભૂલ થઈ જાય ને તો આપ તો પોકરણગઢના મહારાજ છો, એક રાજવી છો, એક રાજપૂત છો. રેતને ભૂલને માફ કરવી એક રાજાનો ધર્મ હોય છે ને આપણો રાજ ધર્મ પણ હોય છે. એટલે જ કહેવતની અંદર કહેવાય છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર કદી થાય નહીં ના. અને દરબાર, રહી વાત વાંજ્યા પણની તો કોણ કહે છે કે પોકરણગઢના અધિપતિ રાજા અજમલ વાંજ્યા છે? આજ પોકરણગઢની પટરાણી માતા મીનળબાઈ પણ વાંજ્યા છે. નહીં રાજન, કદાચ આપણી રેતને ખ્યાલ નહીં હોય, આપણી આ ભોરડી પ્રજા જાણતી નહીં હોય કે રાજન આજ દાદા સૂરજના તેજને પણ ઝાંખા કરે એવી જગદંબા સમાન જોગ માયા સમાન તણ તણ બાળાએ જ આંગણી આંગણી અંદર રમે છે. બેનબા લાસા લક્ષ્મી અને આપણી લાડક વાઈ દીકરી કહેવાય કે સગુણા બા. લાસા કેતા આપણા ઘરની લાજ છે, લક્ષ્મી કેતા આપણે કુબેરનો ભંડાર છે. અને એકની એક દીકરી આપણી બેનબા સગુણા બા જો રાજકુમાર સમાન તણ તણ બાળાએ પોકરણગઢના રજવાડાની અંદર કુમકુમ માંગલે છતાં પણ આપણે વાંજ્યા કહેવાય છે. રાજા, આમાં મને કોઈ સમજણ પડતી નથી, તો આપ મારા મનડાના ઉકેલ કરો, મારા દરડાના ઉકેલ કરો. આપણો વાંસ્યો ઉતાર કેવી રીતે પડ્યો કહેવાય રાજન, કેવી રીતે પડ્યો કહેવાય? જરાક તમારા રાણીને શાન જાઓ સ્વામી, જરાક મીનળબાઈના દરડાના ઉકેલ કરો રાજન, ઉકેલ કરો.
હા સતી, આજ પણ જાણો સતી કે આજ લાસા લક્ષ્મી અને સગુણા જેવી ત્રણ દીકરી.
હા રાજન,
પણ સતી આજ દીકરી તો પારિકા કની આજ કે ભાઈ જો આજ પ્રણાવી તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય.
સત્ય વાત છે સ્વામી.
જો પાછળથી બાડુલું લો કે લંગડે જો એક કોર હોય ને સતી, આપણે ગયા પછી આ રાજગાદી સંભાળે, નકર એક દિવસને સમયે આને પણ તાળા દેવામાં આવે સતી. પણ સતી આજ આપણી પોકરાણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા મારે, એટલું જ નહીં પણ આજ મારા મુખ જોવા પણ રાજી નથી. તો એટલા માટે સતી, તો આજ મને કાયાના કલ્યાણ કરવા માટે મને વન જવાની રજા આપો.
હા રાજન, આપની કેવી વાત પણ સચ્ચી છે. કદાચ આજ આપણા રજવાડાની અંદર એક રાજકુમાર રમતા હોત, મારા ખોળાની અંદર એક આ રાજનો ભોગવનાર રમતો હોત ને, તો આજ આપણી રૂડી રયતના રખેવાળ બને, તો આપણા પ્રજાના પાલનહાર બને. પણ રાજન, આ તો હો વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘ મારા આપણે કોણ? ભાગ્યમાં હોય એ તો હવને ભોગવવું પડે છે દરબાર. એટલે જ કહેવતની અંદર કહેવાય છે, કર્મે નીકળો કીર્તાર, હુનર કરો હજાર, છઠ્ઠીના કોઈ દિવસ ચૂકે નહીં, આખર વેડાય આડા પર. એટલે જ ભાગ્ય વિના ભગવાન મળે નહીં, કર્મ વિના કાંઈ પણ મળતું નથી. આજ રાજપૂત તમારા ને મારા કર્મ આપણને પડ્યા છે, નહીતર કોઈ દિવસ એક રાજપૂત અને રાજપૂતાણીને આવા દિવસો જોવા ન પડે. છતાં પણ રાજન આપણા દલડાને રીઝવવા, મંડળાને રીઝવવા દરબાર જો કાશી વિશ્વનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હોય ને તો વગડે તો તમને જરૂરથી વડાવશો. તો રાજન, કાલ હવારે આંગણામાં રમતા આપણા લાડકવાય સગુણાબા આજ વિવાહને ઉંમર લાયક થયા છે અને દીકરી જે વિવાહને ઉંમર લાયક થાય ને રાજન, એટલે પોત પોતાને સાસરે શોભે છે. તો આજ પોકરણગઢના મહારાણી મીનળબાઈ તમને ખોડો પાથરીને એટલી અરજુ કરે કે રાજન, આજ લીલુડા તોરણા આંગણે બંધાવો, ઢોલ અને હરણાઈ આજ આપા પોકરણગઢના કાંકરે વગડાવો, દેશ દેશવાની મલિપાર બેનબા સગુણાના શ્રીફળ મોકલાવી યોગ્ય સારા રજવાડા જો, યોગ્ય સારા રાજકુમાર જોઈ બેનબાના હસ્ત મેળાપ કરી આપ સુખીથી વન સીધા આવજો. હું તમને હસતા મુખે સોળે શણગાર સજે પોકરણગઢના હિમાળા સુધી વિદાય આપશું. રાજન, આ મીનળબાઈ તમને વચને બંધાય છે સ્વામી, વચને બંધાય છે.
હા સતી, આજ તમારી વાત કે મને સત્ય લાગે છે કે હંમેશા દીકરી ઉંમર લાયક થાય તે પણ એને સાસરે શોભે છે. તોરે પ્રધાનજી, રાજમતી કો બુધેને બોલાવું.
આજ પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. એ આવજો રાજની દરબાર, પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. એ રાજના તમારા કામ પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. એ આજી રામા પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે રે
એ આવ્યા રાજને દરબાર પરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ વીરા?
અરે ગોર મહારાજ, કામ અમારે નથી પડ્યા, પણ અમારા મહારાજને કામ પડ્યા છે.
મારના શરણમાં ભૂતોના નમન છે મહારાજ. અત્યારે રાજ વિશે બોલવાનું કારણ મહારાજ?
હા, આજ બધાના શરણોમાં આજે પણ રાજા જ મને નમન છે બદેવ.
જે થાવ રાજવી.
અરે બદેવ, આજ નથી તમારો વાક્ય, નથી તમારો ગુનો, પણ અત્યારે બોલાના કારણ વિડાસ કે અત્યારે મારી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક ખ્યાલ છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈ અને બધે તમારા દેશને પરદેશ જવાનું છે.
અરે મહારાજ, ક્યાં દેશ જાઉં અને ક્યાં દેશ ન જાઉં એની મને જાણ કરો મહારાજ.
હા ભૂદેવ, એની પણ જાણ આપો ભૂદેવ કે આજ તમે દેશ જાજો પરદેશ જાજો, એક માટે પિંગલગઢ ન જતા ભૂદેવ.
અરે મહારાજ, આજ દેશ ફરું પરદેશ ફરું, પણ પિંગલગઢ ન જવાના કારણ તો હોય ને મહારાજ.
હા ભૂદેવ, પિંગલગઢ ન જવાના કારણથી છે કે પિંગલગઢના રાજા પડિયાર એમની સાથે વિરાટ મારા આજ્ઞાનું પાલન કરજો ભૂદેવ.
અરે મહારાજ, તો જતી વેળાએ તમારે મને એક વચન આપવું પડશે મહારાજ.
હા ભૂદેવ,
કે ગોરદેવજી રાજ્યમાં સ્પટ જિલ્લાને આવે તે તમારે માને રાખવું પડશે મહારાજ.
હા ભૂદેવ, તમે જ્યાં બેન સગુણાના લીલુડા શ્રીફળ લઈને આવશો તે પણ મને મંજૂર હશે ભૂદેવ.
જય તમારા યજ્ઞ મહારાજ. હલ આજ ઉમંગ રે ધરીને ગોરદે આજ હાલિયા એ જી રે. એ જામા માર દેશને એ પરદેશ જામા મારે જામા મારે જામા માર દેશને એ પરદેશ ઉમંગ રે એ ધરીને ગોરદેવ આલિયા એ જી રે.
હાલો, જગુડા ગામ એ જ મોગલધામના આંગણે આજે માં દોમાલાઈનો જન્મદિવસ હોય એ નિમિત્તે મોગલ છોરું દ્વારા આજે આ ચાચર ચોકની અંદર સરસ મજાનું રામા મંડળ રામદેવ પીરનું આખ્યાન રમી રહ્યું છે. ત્યારે જગુડાધામ વતી તમામ મોગલ છોરોનું હાર્દિક સ્વાગત, હાર્દિક અભિવાદન કરીએ છીએ. સરસ મજાનું આવું આખ્યાન હોય અને ગૌશાળાના લાભાર્થે જ્યારે આપણે આ રામા મંડળ નિહાળી રહ્યા હોય ત્યારે ઘણા બધા દાતાઓએ અહીં દાન આપેલ છે, તેમની થોડી અહીંથી યાદી રજૂ કરું છું. ત્યારે તેર હજાર રૂપિયા સાગરભાઈ વાળા તરફથી, નવ હજાર આઠસો નિખિલભાઈ ગ્રુપ મોગલ છોરું તરફથી, એકાવનસો રૂપિયા નિલેશભાઈ ભાયાણી જસાપર, એકાવનસો રૂપિયા કનૈયા જવેલર્સ જસદણ, પંદરસો રૂપિયા દિલીપભાઈ વરસાણી દડવા, અગિયારસો રૂપિયા રાજોભાઈ ભુવા જસદણ, પાંચ હજાર રૂપિયા એલ્વિસભાઈ આસોદરિયા, પાંચ હજાર રૂપિયા રાજુભાઈ દાદલ, એકવીસો રૂપિયા ખોડલ એક્રેલિક રાજકોટ, એકાવનસો રૂપિયા મનીષભાઈ શાહ તેમજ અગિયારસો રૂપિયા કુલદીપભાઈ રામાણી, એકાવનસો રૂપિયા દીપક દીપકભાઈ સાંગાણી, એકાવનસો રૂપિયા દિનેશભાઈ સિંગાળા, એકાવનસો રૂપિયા કિરીટભાઈ બોરસદિયા, એકાવનસો રૂપિયા મયુરભાઈ પરસાણા, એકાવનસો રૂપિયા નાથાભાઈ બોરસદિયા, એકાવનસો રૂપિયા વિપુલભાઈ પરસાણા, એકવીસો રૂપિયા ચંદ્રેશભાઈ બોરસદિયા, એકત્રીસો રૂપિયા ધવલભાઈ અને દીપેનભાઈ તરફથી, એકવીસો રૂપિયા લાલભાઈ સોમૈયા, એકવીસો રૂપિયા નવઘણભાઈ પરસાણા, અગિયારસો રૂપિયા ભાર્ગવભાઈ, અગિયારસો રૂપિયા ધર્મેશભાઈ, અગિયારસો રૂપિયા ભાવેશભાઈ બોરસદિયા, અગિયારસો રૂપિયા શૈલેષભાઈ બોરસદિયા તેમજ પાંચસો રૂપિયા વિશાલભાઈ, સોળસો રૂપિયા આશીષભાઈ મકવાણા, બાર હજાર પાંચસો ગ્રેવી મશીન ગ્રુપ રાજકોટ અને એકાવનસો રૂપિયા કેતનભાઈ વરસાણી મોટા દડવા તરફથી તેમજ પાંચસો રૂપિયા અલ્પેશભાઈ વરસાણી મોટા દડવા તરફથી આપણે અનુદાન મળેલ છે. આ તમામ દાતાશ્રીઓનો જસદણ જગુડાધામ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હવે આગળનો દોર આપણે મંડળને નમ્ર વિનંતી કરીએ કે આ રામાપીરના આખ્યાનને આગળ વધારે.